નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, આપનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં આપણે ધોરણ અગિયાર અને બાર માં આવતા અર્થશાસ્ત્ર વિષયના વિડીયો દ્વારા આપણે કેટલાક ચેપ્ટર, એના પ્રશ્નો અને કેટલાક મુદ્દાને સમજી રહ્યા છીએ. તો ચાલો આજે આપણે સમજીશું ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર ચેપ્ટર નંબર ચાર પુરવઠો. પુરવઠામાં એક પ્રશ્ન છે વિસ્તરણ, પુરવઠામાં વિસ્તરણ સંકોચન ત્રણ ગુણમાં. પણ થોડી એક તમને પ્રસ્તાવના મારે બાંધી આપવી છે. પ્રસ્તાવનામાં એ રીતનું છે કે પુરવઠામાં પરિવર્તન, તો પુરવઠામાં પરિવર્તન જે છે એ બે પરિબળોને કારણે છે. એક કિંમત પરિબળ અને બીજું કિંમત સિવાયના પરિબળો. ટૂંકમાં કહું તો પુરવઠાને અસર કરતા પરિબળો કેટલા? બે. એક વસ્તુની કિંમત પરિબળ, બે કિંમત સિવાયના પરિબળો અથવા અન્ય પરિબળો. હવે એ જ રીતે તમને પુરવઠામાં વિસ્તરણ સંકોચનને સમજવું હોય એક સેન્ટેન્સમાં તો એક જ કહી શકું તમને, કિંમત પ્રેરિત ફેરફારોને લીધે જે ફેરફાર જોવા મળે છે. ફરીથી બોલું છું, કિંમત પ્રેરિત ફેરફારોને લીધે પુરવઠામાં વિસ્તરણ સંકોચન થાય છે અને કિંમત સિવાયના અન્ય પરિબળોને પ્રેરિત ફેરફારને લીધે પુરવઠામાં વધારો ઘટાડો જોવા મળે છે. તો ચાલો આજે આપણે મિત્ર સમજવાના છીએ પુરવઠામાં વિસ્તરણ સંકોચન ત્રણ ગુણના સંદર્ભમાં. અહીંયા બે ડેશની થોડી શરૂઆતમાં સમજૂતી લખવાની છે, ત્યારબાદ અનુસૂચિ, ત્યારબાદ અનુસૂચિના સંદર્ભમાં આકૃતિ અને ત્યારબાદ આકૃતિની સમજૂતી. ટોટલ પાંચ ડેશની અંદર ત્રણ ગુણનો પ્રશ્ન તમારે સમજાવવાનો રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ભૂલાય નહીં, ધ્યાન આપજો થોડું. પહેલો ડેશ અન્ય પરિબળો. અહીંયા ફરીથી ધ્યાન દોરું છું, વસ્તુની કિંમત પરિબળ જ્યારે અસર કરતી હોય ત્યારે વિસ્તરણ સંકોચન જોવા મળે. કિંમત પરિબળ હોય ત્યારે વિસ્તરણ સંકોચન અને કિંમત સિવાયના અન્ય પરિબળો હોય ત્યારે વધારો ઘટાડો. ઓકે, તો ભૂલાય નહીં. તો અહીંયા અન્ય પરિબળો કેવા રહેશે? સ્થિર. તો અહીંયા ખાલી ધ્યાન દોરી રાખું છું તમને પહેલા ડેશમાં કે કિંમત પ્રેરિત ફેરફારને લીધે અન્ય પરિબળો યથાવત રહે અને વસ્તુની કિંમત વધતા પુરવઠામાં જે વૃદ્ધિ થાય છે તેને પુરવઠાનું વિસ્તરણ કહે છે. અને કિંમત પ્રેરિત ફેરફારને લીધે જો પુરવઠામાં અથવા તો એમ કહું કે કિંમતમાં ઘટાડો થતા વસ્તુની કિંમત ઘટે તો તેને પુરવઠાનું સંકોચન કહે છે.
રિપીટ કરું છું, ધ્યાનથી જોઈ લેજો. અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત વધતા પુરવઠામાં જે વૃદ્ધિ થાય છે તેને પુરવઠાનું વિસ્તરણ કહે છે, અને વસ્તુની કિંમત ઘટતા પુરવઠામાં જે પુરવઠો જે ઓછો થાય છે તેને પુરવઠાનું સંકોચન કહેવામાં આવે છે. બીજો ડેશ, બાકીના જેટલા પણ અન્ય પરિબળો છે અહીંયા ધ્યાન દોરીને લખી લેવાના, બધા કેવા ધારી લીધા છે આપણે? સ્થિર. માંગમાં આ રીતનું નહોતું, પણ અહીંયા પુરવઠામાં છે તો આ ડેશ ફરજિયાત અટેન્ડ કરજો. અન્ય પરિબળો જેવા કે અન્ય પરિબળો જેવા કે ઉત્પાદનના સાધનોની કિંમત, ઉત્પાદનના સાધનોનો ભાવ જે લખ્યું હોય બુકની અંદર, બુક સાથે રાખજો જેથી તમને સમજવામાં અનુકૂળતા રહે. ઉત્પાદન ખર્ચ, ઉત્પાદન પદ્ધતિ, ટેકનોલોજીની કક્ષા, અન્ય વસ્તુઓના ભાવ જેમાં પૂરક વસ્તુની કિંમત અને અવેજી વસ્તુની કિંમત, ભવિષ્યમાં કિંમતો અંગેની અટકળ થાય છે કે નહીં તે વાત, સરકારની નીતિ, પેઢીઓની સંખ્યા, કુદરતી પરિબળો, વાહન વ્યવહારનો વિકાસ વગેરે અન્ય પરિબળો કેવા રહે છે? સ્થિર રહે છે. એટલું ધ્યાન રાખીને અને માત્ર જે વસ્તુનો વિચાર કરીએ છીએ એની કિંમતમાં ફેરફાર થવાને કારણે પુરવઠામાં જે વધારો ઘટાડો થાય છે તેને આપણે શું કહીશું? વિસ્તરણ સંકોચન. ઓકે, ત્રીજો ડેશ અનુસૂચિ. અનુસૂચિ કરીને તમારે એક ત્રીજો ડેશ આવશે કરવાનો. અહીંયા મેં વસ્તુની નામ લખ્યું છે, ઘઉંની કિલોગ્રામ દીઠ કિંમત રૂપિયામાં દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. ઘઉંનો પુરવઠો કિલોગ્રામમાં સો, બસો, ત્રણસો, ચારસો, પાંચસો. જેમ જેમ કિંમત વધતી જાય છે તેમ તેમ પુરવઠો વધતો બતાવવાનો છે, ભૂલાય નહીં. જેમ કે અહીંયા થોડી મેં સમજ માટે અહીંયા થોડી તમને એરા આપ્યા છે. વસ્તુની કિંમત ત્રીસ રૂપિયાથી ઘટીને દસ રૂપિયા થાય છે તો વસ્તુનો પુરવઠો ત્રણસો કિલોગ્રામથી ઘટીને કેટલો થાય છે? સો કિલોગ્રામનો. એ જ રીતે ત્રીસ રૂપિયાથી કિંમત કિલોગ્રામ દીઠ ઘઉંની કિંમત વધીને પચાસ રૂપિયા થાય છે તો પુરવઠો ઘઉંનો પુરવઠો ત્રણસો કિલોગ્રામથી વધીને કેટલો થાય છે? પાંચસો કિલોગ્રામ. આવું તમારે આ બાજુ લખી રાખવાનું. જુઓ, પુરવઠાનું સંકોચન આ બાજુ લખવાનું, પુરવઠાનું વિસ્તરણ અહીંયા તમને જે બતાવે છે અહીંયા લખી લેવાનું. ઓકે, અહીંયા થોડું જગ્યાના કારણે. હવે જે તમને અનુસૂચિ લીધી છે એ પ્રમાણે તમે અહીંયા દર્શાવતા જાઓ. તો અહીંયા મેં તમને ધ્યાન દોર્યા છે બેટા પાંચે પાંચ બિંદુઓ. જ્યારે વસ્તુની કિંમત દસ છે ત્યારે એનો પુરવઠો સો કિલોગ્રામ, બસ વીસ થાય છે ત્યારે બસો, ત્રીસ થાય છે ત્યારે ત્રણસો, ચાલીસ થાય છે ત્યારે ચારસો અને પચાસ થાય છે ત્યારે પાંચસો કિલોગ્રામ. પણ મારે જરૂર છે માત્ર ત્રણ બિંદુઓની, તો હું અહીંયા ત્રણ બિંદુઓને ધ્યાનમાં જ લઉં છું. આ તમારી એસએસ પુરવઠા રેખા, એસ એસ પુરવઠા રેખા. એક્સ ધરી ઉપર ઘઉંનો પુરવઠો કિલોગ્રામમાં, વાય ધરી પર ઘઉંની કિલોગ્રામ દીઠ કિંમત રૂપિયામાં, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ, ઓકે, એ રીતે. હવે જે દર્શાયું છે એની સમજૂતીના સંદર્ભમાં પણ દોરવાના શું છે એ તમે જરા જોઈ લેજો. અહીંયા તમને નામકરણ કરી આપું તો અહીંયા બિંદુ છે એ બુકમાં જે હોય એ પ્રમાણે, પણ અત્યારે હાલ હું મારી રીતે લઉં છું. આ છે જે બિંદુ એ બી અને અહીંયા લઉં છું સી. હવે ધ્યાન આપજો, એ બી અહીંયા એ બિંદુ એ શું દર્શાવે છે? તો વસ્તુની કિંમત જ્યારે ત્રીસ રૂપિયા છે ત્યારે તેનો પુરવઠો કેટલો છે? ત્રણસો કિલોગ્રામનો. હવે એ બિંદુથી સી બિંદુ તરફ જવું તો જોઈ લેજો, એ બિંદુ તરફથી સી બિંદુ તરફ જવું એટલે કે સી બિંદુ શું દર્શાવે છે? તો કિંમત વધીને પચાસ થાય છે અને પુરવઠો વધીને પાંચસો કિલોગ્રામ થાય છે. આમ એ બિંદુથી સી બિંદુ તરફ જવું એ શું કહેવાશે? પુરવઠામાં વિસ્તરણ. પુરવઠામાં શું કહીશું? વિસ્તરણ. જે વધારો થયો તે વિસ્તરણ. એ જ રીતે એ બિંદુથી બી બિંદુ તરફ આવીએ છીએ તો આપણે એને શું કહીશું? પુરવઠામાં પુરવઠામાં સંકોચન. આટલું નામ નિર્દેશન સહિતની આકૃતિ દોરવી ફરજિયાત છે. ઓકે, સમજૂતીમાં પહેલો ડેશ બંનેનો મતલબ કે વિસ્તરણ સંકોચનનો જે કમ્બાઇન્ડ અર્થ આપ્યો છે તે પ્રમાણે, ત્યાર પછી અન્ય પરિબળોને સ્થિર ધારી લીધા, ત્યાર પછી અનુસૂચિ, ત્યારબાદ આકૃતિ, ત્યારબાદ આકૃતિ અને અનુસૂચિના સંદર્ભમાં સમજૂતી. થોડું ધ્યાન આપજો આ બાજુ. આકૃતિમાં જે છે એ લખવાનું. આકૃતિમાં એક્સ ધરી પર ઓ એક્સ ધરી પર ઘઉંનો પુરવઠો કિલોગ્રામમાં અને ઘઉંની કિલોગ્રામ દીઠ કિંમત રૂપિયામાં આપી છે. પહેલો ડેશ. બીજો, જ્યારે વસ્તુની કિંમત જેમનું તમારે જેમ લખવું છે એમ, અહીંયા પેઢીની સમતુલા છે જે બિંદુએ દર્શાઈ છે એ મેં એ બિંદુએ દર્શાઈ છે, તો એ બિંદુએ સમતુલા લીધી છે મેં કે જ્યારે વસ્તુની કિંમત ત્રીસ રૂપિયા છે ત્યારે કેટલો છે પુરવઠો? ત્રણસો કિલોગ્રામનો. ઓકે, ભૂલાય નહીં. આ થોડા તમને ડાર્ક કરી દઉં છું, થોડું ધ્યાન રહે તમને.
તો અહીંયા બીજામાં આવશે તમારા એ બિંદુનું વર્ણન, જેને આપણે સમતુલા બિંદુ કહીશું અથવા એ બિંદુએ સમતુલા પેઢીએ પ્રાપ્ત કરી છે એમ કહીશું આપણે. ત્યાં એ જ રીતે પછી સમજાવીશું કે એ થી સી તરફ જવું એ પુરવઠામાં વિસ્તરણ, એ થી બી તરફ જવું એ પુરવઠામાં સંકોચન. ઓકે, ફરીથી સમજૂતી જરા ભૂલી જાઓ. ઓ એક્સ ધરી ઉપર ઘઉંનો પુરવઠો કિલોગ્રામમાં, ઓ વાય ધરી ઉપર ઘઉંની કિલોગ્રામ દીઠ કિંમત રૂપિયામાં દર્શાવી છે. બીજો ડેશ, એ બિંદુ એ સમતુલાનું બિંદુ છે, તે વખતે ઘઉંની કિલોગ્રામ દીઠ કિંમત ત્રીસ રૂપિયા છે અને તે વખતે પુરવઠો ત્રણસો કિલોગ્રામનો ઘઉંનો છે. ત્યારે પેઢી એને બદલે સી બિંદુ પર સમતુલા મેળવે, એને બદલે સી બિંદુ પર સમતુલા મેળવે તો થાય છે શું? સી બિંદુએ કિંમત વધીને પચાસ રૂપિયા થાય છે અને તેથી પુરવઠો ત્રણસો કિલોગ્રામથી વધીને પાંચસો કિલોગ્રામનો થાય છે. ઓકે, તો આમ એ બિંદુ પરથી સી બિંદુ તરફની ગતિ એ પુરવઠાનું વિસ્તરણ કહે છે. ફરીથી બોલું છું, એ બિંદુ પરથી સી બિંદુ પરની ગતિ એ પુરવઠાનું વિસ્તરણ છે. અને એ જ રીતે આપણે બોલીએ બી બિંદુ માટે, તો બી બિંદુએ શું થશે? એ બિંદુથી બી બિંદુ તરફ આવીએ છીએ તો વસ્તુની કિંમત ઘટીને ત્રીસ રૂપિયા થાય છે અને પુરવઠો ઘઉંનો પુરવઠો ત્રણસો કિલોગ્રામથી ઘટીને સો કિલોગ્રામ થાય છે. તો અહીંયા ત્રીજા ડેશની અંદર એ થી સી બિંદુ તરફની ગતિ, ચોથા ડેશની અંદર એ થી બી બિંદુ તરફની ગતિ. તો શું બોલીશું આપણે? તો એ બિંદુથી બી બિંદુ તરફ જાય છે તે વખતે શું થાય છે? તો પુરવઠામાં સંકોચન થાય છે. એટલે કે એ બિંદુ પરથી તરફથી બી બિંદુ તરફની ગતિ એ પુરવઠાનું સંકોચન દર્શાવે છે. આકૃતિમાં ચોથો ડેશ, આકૃતિમાં એ બિંદુ પરથી બી બિંદુ તરફની ગતિ એ પુરવઠાનું સંકોચન દર્શાવે છે કે જ્યાં શું થયું બેટા? બી બિંદુએ કિંમત ઘટીને દસ રૂપિયા, તો પુરવઠો ઘટીને ત્રણસો કિલોગ્રામથી કેટલો થયો છે? સો કિલોગ્રામ. ઓકે, મહત્વની આ વાત તમારે દર્શાવવી, લખવી, સમજૂતી પ્રોપર તમને સમજાય એ પ્રમાણે તમારે જવું જોઈએ. વારંવાર કદાચ જરૂર લાગે તો એકાદ બે વખત ફરીથી રિપીટ કરીને આપ જોઈ લેજો, આરામથી ખ્યાલ આવી જશે. બુક સાથે રાખો અને જે પણ કંઈ મિત્રો, સગા સંબંધીઓના મિત્રો કે દીકરાઓ છે કે જે ધોરણ અગિયારની અંદર છે, તો એમને મારા યુટ્યુબ ચેનલમાં જોડાવા માટે, સબસ્ક્રાઇબ કરવા માટે આપના તરફથી યોગદાન મળે તેવા પ્રયત્ન સતત કરતા રહો અને એ રીતે મને સહયોગ આપતા રહો. ઓકે, આજે અહીંયા રાખું છું. બીજો નવો પ્રશ્ન પાછા લઈને આવીશું નવા ટોપિક સાથે, તો અહીંયા રાખું છું. ઓકે, આપ બધાનો ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.